નમસ્કાર, હું ડૉક્ટર સંજય ટીલાળા, ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવી રહ્યો છું synergy super specialist super speciality હોસ્પિટલમાં. મારી ટીમ આખી અ, શ્રી અ, રાઘવજીભાઈ પટેલની સારવારમાં ઇન્વોલ્વ હતા. હેલ્થ અપડેટ આપું તો અ, આપણા કૃષિ મંત્રી, કેબિનેટ મંત્રી અ, શ્રી રાઘવજીભાઈ પટેલને દસ તારીખે રાત્રે બ્રેઇનનો સ્ટ્રોક આવેલો અને એ જામનગર હતા કોઈ ફંક્શનમાં. ત્યાંથી બ્રેઇન સ્ટ્રોક આવતા એમને સીધી જામનગર જીજી હોસ્પિટલમાં અ, પ્રાઇમરી સારવાર માટે શિફ્ટ કરેલા અને ત્યાંથી પ્રાઇમરી સારવાર લઈ અને એ ફર્ધર ટ્રીટમેન્ટ માટે સિનર્જી હોસ્પિટલમાં રાત્રે ત્રણ વાગે આવેલા અને દાખલ કરી અને ધીરે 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 અ, સારવાર બધી ચાલુ કરેલી હતી, જે સારવારમાં ન્યુરોસર્જન, ન્યુરોલોજિસ્ટ, કાર્ડિયોલોજિસ્ટ અને ઇન્ટેન્સિવિસ્ટ ઉપરાંત અમારા ફિઝિયોથેરાપિસ્ટ અને સ્પીચ થેરાપિસ્ટ ઇન્વોલ્વ હતા. અ, નસીબ અ, સારા અને ધીરે ધીરે ટ્રીટમેન્ટને રાઘવજીભાઈએ બહુ સારો રિસ્પોન્સ આપ્યો અને ઓવર the time એની કન્ડિશનમાં ઘણો સુધારો થયો છે અને આજે તે પોતે એકદમ સ્ટેબલ કન્ડિશનમાં હોસ્પિટલમાંથી પોતાના ઘરે ડિસ્ચાર્જ થઈ અને પોતાના ઘરે ઘર માટે આજે ડિસ્ચાર્જ કરેલા છે. ફર્ધર પ્લાનમાં અ, એ ઘરે ફિઝિયોથેરાપી અને સ્પીચ થેરાપી આગળની ટ્રીટમેન્ટમાં ચાલુ રાખશે અને અમને કહેતા ઘણો આનંદ થાય છે કે એમણે ટ્રીટમેન્ટને સારો એવો રિસ્પોન્સ કર્યો અને એની કન્ડિશનમાં ઘણો સુધારો થયો.